નમસ્કાર ખેડૂત મિત્રો, આજે જાણીશું અમરેલી અને ગોંડલ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના સાચા અને 100 100% તાજા ભાવ. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે લગી બન્યા રહેજો અને જો અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ખેડૂત મિત્રોને વિડીયો જરૂર શેર કરજો. તારીખ 14-12-2023, વાર ગુરુવારના આ મિત્રો 20 કિલો દીઠ ભાવ આપેલા છે. તો પહેલાં મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના ભાવ જાણી લઈશું. તો આજે ગોંડલ માર્કેટ યાર્ડમાં નીચો જીરાનો ભાવ 4301થી ઊંચો ભાવ 7776 રૂપિયા રહેલો હતો. એરડા 701થી 1136 રૂપિયા, ચણા 1006થી 1236 રૂપિયા, અડદ 801થી 1841 રૂપિયા. મગની આગળ વાત કરીએ તો 800થી 1961 રૂપિયા, ડુંગળી સફેદ 191થી 451 રૂપિયા, તુવેર 471થી 2211 રૂપિયા, ધાણા 1000થી 1571 રૂપિયા, સોયાબીન 811થી 961 રૂપિયા, લસણ 1991થી 3631 રૂપિયા, તલ સફેદ 2400થી 3231 રૂપિયા, ઘઉં ટુકડા 520થી 700 રૂપિયા, ઘઉં લોકવાન 512થી 612 રૂપિયા, મગફળી ઝીણી 911થી 1381 રૂપિયા, મગફળી 811થી 1461 રૂપિયા, કપાસ 1000થી 1426 રૂપિયા. તો મિત્રો, આવા કંઈક ગોંડલ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના ભાવ રહ્યા હતા. હવે મિત્રો, અમરેલી માર્કેટ યાર્ડના તમામ વસ્તુના ભાવ જાણી લઈશું. તો આજે અમરેલી માર્કેટ યાર્ડમાં એરડાનો નીચો ભાવ 935થી ઊંચો ભાવ 1135 રૂપિયા રહેલો હતો. ચણા 715થી 1200 રૂપિયા, અડદ 1380થી 1635 રૂપિયા, મગ 1222થી 1556 રૂપિયા. તુવેરની આગળ વાત કરીએ તો 1415થી 1951 રૂપિયા, ધાણા 1150 રૂપિયાથી 1415 રૂપિયા, સોયાબીન 831થી 944 રૂપિયા, જુવાર 1072થી 1072 રૂપિયા, કાળા તલ 2005 રૂપિયાથી 3180 રૂપિયા, તલ સફેદ 2200થી 3360 રૂપિયા, ઘઉં ટુકડા 440થી 600 રૂપિયા, ઘઉં લોકવન 480થી 625 રૂપિયા, મગફળી ઝીણી 1100થી 1310 રૂપિયા, મગફળી 1100થી 1416 રૂપિયા, કપાસ 925થી 1465 રૂપિયા. તો ગોંડલ અને અમરેલી માર્કેટ યાર્ડના કંઈક આવા ભાવ રહ્યા હતા. જો મિત્રો અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવનારા તમામ વિડીયોની તમને નોટિફિકેશન મળતી રહે. અને છેલ્લે લગી વિડીયો જોવા બદલ આભાર.